નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બેપાદર ગામની મુલાકાતે છીએ. જે સામે તમે જોઈ રહ્યા છો તે ગાય વેચવાની છે. આપણે ખેડૂતના કહ્યા પ્રમાણે આ ગાય બીજું વેતર છે અને આ ખેડૂત જે છે તેમનું નામ આપણે કહીએ તો ચૌધરી પ્રવીણભાઈ ભેમાભાઈ, ગામ બેપાદર, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. તો એમને ફોન ઉપર વાત થઈ ગયેલી છે અને આપણે જે આ ગાયની ડિટેલ જે જાણવાની છે તો અહીંયા તેમના માણસો જે રાખેલા છે તેમની પાસેથી આપણે જાણીશું. તો સૌથી પહેલા તમારું નામ બોલો.
ભરતભાઈ.
બરાબર છે. હવે આ ગાય વિયાણી છે કે વિયાબાની બાકી છે?
વિવાયેલી.
નીચે શું છે?
રેડલી.
નીચે વાછડી છે, તો તે સારું કહેવાય. હવે એક ટાઈમનું આ ગાયનું દૂધ કેટલું છે?
નવ લીટર.
કેમેરા સામે જુઓ.
નવ લીટર.
હા, એક ટાઈમનું નવ લીટર જે એમના માણસો અહીંયા રાખેલા છે જે બંને ટાઈમ દૂધ નીકાળે છે, તો તેમનું કહેવું નવ લીટર એક ટાઈમનું, એટલે દિવસનું અઢાર લીટર દૂધ કહેવાય, તો સારું કહેવાય. હવે આ ગાય દોવામાં બધી રીતની હા ગરીબ છે બંને એક બાજુ બંને સાઈડ.
કમ્પ્લીટ ગરીબે.
તો તમે જુઓ, તમને થોડો નજીકથી પણ અહીંયા ગાય આપણે બતાવીશું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ગાયના ઓચળ, તેનું બાવલું, તેનું શરીરની કેટલી ચળકાટ, એ બધું તમને અહીંયા વિડીયોમાં પૂરું જોવા મળશે. આ ગાય જ્યારે કોઈ ખેડૂતને પસંદ આવે તો પહેલાં ફોન કરવાનો ખેડૂતને અને પછી આ ગાય જોવા માટે આવવાની, કારણ કે ઘણી બધી વાર એવું થતું હોય છે કે જ્યારે ગાય વેચાઈ જાય એના પછી ખેડૂત અહીંયા આવતા હોય છે. જેથી કરીને તમે પહેલાં ફોન કરી અને પછી ગાય જોવા આવવું હોય તો આવી શકો છો. તો આપણે ગાયને તેના જે વોચળનો પ્રકાર તે બધું અહીંયા બતાવીશું, જેથી કરીને કોઈને ગાય ખરીદવી હોય તો તમને ખ્યાલ આવે. તો તમને ગાય બતાવી દઉં.